કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ રિક્ષા વિતરણનો કાર્યક્રમ આજે ડેડિયાપાડા તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં હતો માન્ય ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને તાલુકા પ્રમુખ સહિત નામે તમામ આગેવાનો અહીંયા હાજર હતા ત્યારે અમને એવું હતું પ્રાથમિક તબક્કે કે ઈ રિક્ષામાં ત્રણ લાખ દસ હજારનું એસ્ટિમેટ બનાવ્યું છે તો કોઈ સારી સારો એ વાહન હશે કે જેના કારણે આ સ્વચ્છતાને લઈને ગંભીરતા હશે પણ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાઓ અમલીકરણમાં મુકતી હોય છે પણ એમની નીચેના કેટલાક અધિકારીઓ કેટલીક એજન્સીના લોકો અને કેટલાક એમના વચટિયાઓ ભેગા મળીને એને એમના મનગમતા બિનજરૂરી સાધનો ઠોકી બેસાડે છે જેનું ઉત્તમ ઉદાહરણ આ ઈ રિક્ષા છે આજે નાનકડું છકડું જે બજાર કિંમત દોઢ લાખ હોય એની ડબલ ગણા બે ગણી એસ્ટીમેટની રકમ વસૂલીને અહીંયા સરપંચોને આપવા માટે અમને બોલાવ્યા હતા પણ એનો અમે વિરોધ કરીએ છીએ જે પ્રકારે ભૂતકાળમાં નલસે જલ યોજના અહીંયા થઈ ગઈ અને એની પાણી એના નિભાવણી અને મરામત માટે પંચાયતને જવાબદાર ઠેરવવામાં આવે છે એવી જ રીતના ભૂતકાળમાં નર્મદા જિલ્લાને ખુલ્લામાં શોચમુક્ત જિલ્લો જાહેર કર્યો છે કે સો ટકા શૌચાલયો બની ગયા છે જે પણ એવોર્ડ લઈને આવ્યા હતા એ પણ ખોટી વાહવાહી લેવાનો એક પ્રસંગ બની ગયો તો એવી જ રીતે આ રીક્ષાઓ આપવાથી આવનારા દિવસોમાં કાગળ પર એવું દર્શાવવામાં આવશે કે નર્મદા જિલ્લામાં સ્વચ્છતા માટે અમે ઈ રિક્ષાઓ આપી છે અને પૂરું સ્વચ્છ થઈ ગયું છે એટલે આવા અનેક દાખલાઓ અમે જોયા છે જેના કારણે અમે આ ઈ રિક્ષાનો પ્રોગ્રામ બધા જ સુરે એનો વિરોધ કરીએ છીએ અને જે પણ એસટી મેનો બન્યા છે એસટી મેનના આધારે સારું વાહન પંચાયતવાળાને આપવામાં આવે અને સાયરન કે એની ડ્રાઈવર એનું મેન્ટેનન્સ એનું ડીઝલ તમામ વસ્તુ સાથે ગ્રામ પંચાયતને ગામ માંગણી લેવામાં આવે એવી અમારી સ્પષ્ટ છે આ એ નર્મદા જિલ્લામાં અને આખા ટ્રાઇબલ વિસ્તારોમાં ધ્યાન દોરીશું અને જે પણ લોકો આમાં જવાબદાર હશે એમના પર કાર્યવાહી કરવાની માંગ કરીશું આ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અમલીકરણ યોજના છે અને સ્વચ્છ ભારત મિશન જે કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજના છે એમાંથી એમણે ત્રણ લાખ દસ હજાર પંચાયતને ફાળવ્યા હતા અને એમાં એ વ્હીકલ આપવાની યોજના હતી જે આખા ગામમાં ઘન કચરો હોય લીલો કચરો હોય સૂકો કચરો હોય ભેગો કરીને એક જગ્યાએ શોકપીઠમાં નાખે પણ આ એજન્સીએ એ યોજનાના હેતુ ફેર કરીને એકદમ એક મહિનો પણ ના ચાલે એવી નાની છકડી લાવીને એ નાનું સાધન લાવીને પંચાયતને પધરાવવાનો એ પણ અમારા જેવા સાંસદશ્રી અને અમારા હાથે વિતરણ કરવાનું જે ખોટું છે જે અમે વિતરણ કરીશું મહિનામાં બગડશે તો અમારે અમારા પર માછલા એવું છે એટલે અમે આ ઈ લોકાર્પણનો વિરોધ કરીએ છીએ અને આમાં આવનારા દિવસોમાં ફેરફાર થાય પંચાયતને પૂછીને વાહન મૂકવામાં આવે એવી અમારી માંગણી છે